દારૂડિયા ડ્રાઈવરના ભરોસે વિદ્યાર્થીઓ. જી હા, આપણા ભૂલકા જે સ્કૂલ બસમાં કે સ્કૂલ રિક્ષામાં સ્કૂલ જાય છે તે અનેકવાર કહેતા હોય છે કે બસ કે રિક્ષા એના ડ્રાઈવરથી ડર લાગે છે, એ ડ્રાઈવર અંકલથી ડર લાગે છે. આપણને ઘણીવાર એમ લાગે કે આપણું બાળક ખોટી ફરિયાદ કરે છે, પણ દર વખતે આપણું બાળક ખોટું એવું જરૂરી નથી. આપણે ધ્યાન વધારવું જરૂરી છે. દરેક રિક્ષા ડ્રાઈવર એટલે કે સ્કૂલ ઓટો ડ્રાઈવર કે પછી સ્કૂલ બસના ડ્રાઈવર દારૂડિયા છે કે પછી પ્રકૃતિ નેચરથી સારા નથી એવું નથી કહેતો, પણ આપણે ચકાસણી કરવી જરૂરી છે, કારણ કે એવા કિસ્સા સતત ધ્યાનમાં આવી રહ્યા છે. બેફામ ડ્રાઇવિંગ કરવું, બેફામ મન ફાવે એટલા લોકોને ભરવા, આ બધું તો આપણે સાંભળતા હતા. મન ફાવે એટલા વિદ્યાર્થીઓને ભરવા, ઘેટા બકરાની જેમ સવારી સાંભળતા હતા. પણ હવે ધોળા દાડે આ ડ્રાઈવરો દારૂ પીને પણ વેન કે ઓટો ચલાવતા એવા કિસ્સા પણ સામે આવે છે. અને એટલે જ એટલે જ આપણા ભૂલકાઓને આ સ્કૂલ વેન કે સ્કૂલ ઓટોવાળા ડ્રાઈવરથી ડર લાગે છે. આજનો જ કિસ્સો જોઈ લેજો. રાજકોટની અંદર આજે આજે સ્કૂલ બસ જોઈ રહ્યા છો ને, આ વિડીયો, એમનો વિડીયો આજે વાયરલ થયો અને વિડીયો હતો રીબડા, રાજકોટના રીબડા એસજીવીપી ગુરુકુલની સ્કૂલ બસનો. આ સ્કૂલ બસ આપ જોઈ શકો છો. સ્કૂલ બસમાં ચૌદ વિદ્યાર્થીઓ હતા. એક વાલીનું ધ્યાન ગયું કે ડ્રાઈવર તો દારૂના નશામાં છે, જેથી તાત્કાલિક તેણે પોલીસ અને સ્કૂલના સંચાલકોને જાણ કરી. વિદ્યાર્થીઓ આરોપ લગાવ્યો કે ડ્રાઈવર બસમાં તેમની સાથે ગાળાગાળી કરતો હતો, અપશબ્દો બોલતો હતો. હાલ પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો ડ્રંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધી ડ્રાઈવરની ધરપકડ કરી છે, જ્યારે શાળા સંચાલકોએ આ ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દીધો છે. મારો સવાલ એ શાળા સંચાલકોને છે, આ ડ્રાઈવર દારૂ કદાચ પીધો હશે તો આજ પહેલી વાર નહીં પીધો હોય. શાળા સંચાલકો ફી લે છે, મફતમાં તો કોઈ ટ્રાવેલિંગ કરાવતું નથી, ફી લે છે, તો કેમ તમામ તપાસ નથી કરતા? રાતનો સમય હોય તો એક ટાઈમ માની પણ લઈએ, પણ દિવસના સમયે વહેલી સવારે જો દારૂ પીને ડ્રાઈવર સ્કૂલ બસ ચલાવતો હોય તો કેમ સ્કૂલના સંચાલકોની જવાબદારી નથી? આપ આ દ્રશ્ય જોઈ શકો છો. આ વિડીયો વાયરલ થયેલો હતો, ત્યારબાદ ઘણો હંગામો પણ થયો. વિદ્યાર્થીઓની પણ ફરિયાદ જોજો અને એ અપ સાઉન્ડ જે ડ્રાઈવર બબડાટ કરે છે પણ સાંભળજો.
મારા ભાઈબંધને કે મારા ભાઈબંધને કહેતા હતા કે તાર તમાકુ ખાવું હે એમ કહેતા.
દારૂ પીવો હે? બોલ.
શું કરતા હતા બેટા?
મને એમ કહેતા વોશરૂમ કરી લીધું ને મને એમ કહેતા હતા તમાકુ ખાવું છે.
ગાડી કઈ રીતે હલાવતા હતા?
આ દારૂ પીતા હતા ને ઓલો કે દારૂની બોટલ હતી અંદર.
ઈ ક્યાં ગઈ દારૂ બોટલ?
ઓલો અમાર સામે પીપી કરી લીધી. હા, અમાર સામે, અમાર સામે. પાછું આ મકાન.
અને એને બસ ડ્રાઈવર
હાલો હાલો સાહેબ, હવે ભલામણ કરો તમારી.
આ ભાઈ બસના કોન્ટ્રાક્ટર હે.
હા,
હા, અને શું કરવા
એ ભાઈ રજૂઆત
અને
માંગો છો તમે?
કરશે.
બધી પુરાવા છુપાવવા માંગે,
ડ્રાઈવરને રજા રજા આપવા માંગીએ છીએ, બીજું કંઈ કરવા નથી માંગતા.
પુરાવા છુપાવવા માંગે બસના ડ્રાઈવરને.
ડ્રાઈવરને રજા આપવામાં આવે. ડ્રાઈવર ત્રણ વર્ષથી અમારી પાસે કાર્યરત હતો.
ડ્રાઈવર સાહેબ તમે સાત નંબરના ડ્રાઈવર. Okay okay.
અહીંયા આ ડ્રાઈવરની ધરપકડ થઈ છે, ગુનો નોંધાયો છે. હું ફરીથી કહું છું, હું ફરીથી કહું છું, શાળા સંચાલકોએ જવાબદારી લેવી પડશે. તગડી ફી લે છે ને, બાળકોને લાવવા લઈ જવાની જવાબદારી એમને નિર્ધારિત કરવી પડશે અને સરકારે પણ આના માટે નિયત એક ફોર્મેટ નક્કી કરવું પડશે. ફરીથી કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, જ્યાં શાળાની જ બસ છે ત્યાં શાળા સંચાલકોની જવાબદારી છે ડ્રાઈવરની ફિટનેસનું ધ્યાન રાખવાની, બસ કેવી કન્ડિશનમાં છે ધ્યાન રાખવાની, વિદ્યાર્થીઓને એમની વ્યથા પૂછવાનું. નાનું બાળક, આટલું કુમળું બાળક દારૂની વાત કરે, એને તમાકુ ખાવાની વાતો કરે, આનાથી ખરાબ સમય કોઈ ન હોઈ શકે. ખેર, આ જ પ્રકારની વાત મહેસાણાની કરેલી તો મહેસાણાની પણ પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્કૂલના ડ્રાઈવરને ટોળાએ ઘેરી લીધો. કારણ હતું કે લોકોનો આરોપ છે કે સ્કૂલ બસનો ડ્રાઈવર નશામાં હતો. આ સ્કૂલના બસનો જે ડ્રાઈવર છે બાળકોને લઈ જતો હતો, એ જ સમયે મોઢેરા રોડ પર ટવકો પાર્ટી પ્લોટ પાસે એક રાહદારીને અડફેટે લીધે. રાહદારીને ટક્કર મારતા સ્થાનિક લોકો પહોંચી આવ્યા. આ સમયે સ્કૂલ બસનો ડ્રાઈવર નશામાં હોવાનું ખુલ્યું, જેને લઈ લોકોમાં રોષ થયો. કેમ કે સ્કૂલ બસનો ડ્રાઈવર જો નશામાં હોય તો બાળકોની સલામતીનું ઇસ્યુ આ સ્વાભાવિક છે. જાણ થતાં શાળાના સંચાલકો ચોક્કસથી અહીંયા દોડી આવ્યા અને ડ્રાઈવર અને બસને લઈને જતા રહ્યા અને પોલીસ બાદમાં સ્થળ ઉપર પહોંચી. જો કે ત્યારબાદ પોલીસે આરોપી ડ્રાઈવરને ઝડપ્યો છે. મારો સવાલ ફરીથી એ સંચાલકોને છે, કોને આપ્યો હતો અધિકાર એ ડ્રાઈવરને લઈને જવાનો? એનો મતલબ એનો મતલબ શાળા સંચાલકો ગંભીર નથી, ગંભીર નથી. એમનો ડ્રાઈવર જો પોલીસે પકડ્યો છે અને દારૂ પીધો છે, અને પાછું સંચાલકોએ પણ સ્વીકાર્યું કે પાંચ મહિના પહેલા આ ડ્રાઈવરે દારૂ પીધો હતો, પાંચ મહિના પહેલા દારૂ પીતો હતો, તો કેમ રાખતા હતા ભાઈ સ્કૂલની બસની અંદર? હું ફરીથી કહું છું, શાળા સંચાલકોએ જ જવાબદારી લેવી પડશે અને સરકારે આ જવાબદારી હવે જો આવું જ થતું હોય તો ફિક્સ કરવાનો સમય આવી ગયો છે. વલસાડની અંદર પણ નશામાં ધૂત વાહન ચાલકે વિદ્યાર્થીઓ સાથેની વાન પૂર ઝડપે દોડાવી હતી અને રસ્તા પર ત્યાં નીચે ઉતારી. આપ દ્રશ્યો જુઓ છો. વાન રોડની સાઈડના ખાડામાં ફસાઈ. વાનમાં સવાર બાળકોએ બૂમાબૂમ કરી લોકો એકઠા થઈ ગયા. વાહન ચાલક નશામાં હોવાનું, એટલે વાહન ચાલક નશામાં હોવાનું ધ્યાનમાં આવેલું. ઘટનાની જાણ થતાં પોલીસ જવાનો સ્થળ પર પહોંચ્યા, બાળકોનું રેસ્ક્યુ કર્યું. સ્કૂલ વાન ચાલક દારૂ પીધેલી હાલતમાં હોવાનું પહેલી નજરે દેખાયું. એને ઊભા રહેવાનું પણ ભાન નહોતું જ, કદાચ એ વિડીયો પણ હશે. અને પછી પોલીસે એના વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ચાર દિવસ પહેલા સુરતના ડિંડોલી વિસ્તાર એક વિડીયો વાયરલ થયો, જેમાં સ્કૂલ રિક્ષા ચાલકે વિદ્યાર્થીને રિક્ષા ચલાવવા આપી દીધી. જુઓ આ, જુઓ આ ખેલ, આ જુઓ આ ખેલ. વિદ્યાર્થી ડ્રાઈવર સાહેબ બાજુમાં બેઠા છે, બંને ડ્રાઇવિંગ સીટ ઉપર, અને વિદ્યાર્થી રિક્ષા ચલાવે છે. હું ફરીથી કહું છું, શાળા સંચાલકોએ જવાબદારી લેવી પડશે. આ મુદ્દે શાળા સંચાલકો અને સ્કૂલ વેન એસોસિએશન બંને સાથે વાત કરીશું. બહાદુરસિંહ ગોયલ, પ્રમુખ સ્કૂલ વેન એસોસિએશન રાજકોટ, અને ભાસ્કરભાઈ પટેલ, પ્રમુખ રાજ્ય શાળા સંચાલક મંડળ. બહાદુરસિંહજી, આપની પાસેથી જાણવું છે, થોડીક તો શરમ હોય કે નહીં આવા ડ્રાઈવરોને? થોડીક તો શરમ હોય ને?
હાજી.
હવાર હવારના દારૂ પીને જાય, છોકરાઓનું બહાદુરસિંહજી વિચારવું જોઈએ કે નહીં?
હાજી, બોલો.
અને આવા તમે પણ જો આખું એક એસોસિએશન ચલાવો છો તો તમારી પણ તો ફરજ છે ને કે ડ્રાઈવરોને એજ્યુકેટ કરીએ.
વિચારવો જોઈએ સર. હાજી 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 સર, અમે છે ને રાજકોટ સિટીમાં સ્કૂલ વાન એસોસિએશન ચલાવીએ છીએ. જ્યારે આજે આ બસ જે પકડાણી છે એ પ્રાઇવેટ સ્કૂલની બસો છે અને રાજકોટ સિટીની અંદર એક પણ સ્કૂલ
જી,
સ્કૂલ બસની અંદર કોઈ ક્યારેય આરટીઓનો કે ટ્રાફિકનો કે કોઈ પોલીસનો કોઈ પણ જાતનું ચેકિંગ થતું નથી, કારણ કે સ્કૂલ બસો હોવાને કારણે આ જગ્યાએ જ્યારે અમારો વાહન ચાલક નીકળ્યો હોય ત્યારે આરટીઓ અધિકારી અને ટ્રાફિક અધિકારી અને પોલીસ તમામ લોકો અમારી ગાડી ચેક કરે છે. એટલે આમાં છે ને સર, અમારો વાહન ચાલક ક્યારેય આ વસ્તુનો ઇસ્યુ ઊભો થાય એવું પરિસ્થિતિ છે જ નહીં. પણ આ છે ને જે તે સંસ્થાની બસો છે, બસના ડ્રાઈવરો ન મળે એટલે જે તે ડ્રાઈવરોની ભરતી કરી અને સ્કૂલ બસો રવાના કરે છે. એમાં જે કાંઈ જવાબદાર છે એ સ્કૂલના સંચાલકો જ છે.
આપ જોડાયેલા રહેજો. ભાસ્કરભાઈ જોડાય છે. ભાસ્કરભાઈ, જુઓ, બે ત્રણ કેસ મેં કહ્યા અને વધારામાં ઓછામાં પૂરતું રાજકોટમાં પણ ખાનગી તમે સંગ એમનું જે સંગઠન છે એમના પ્રમુખનું કહેવું છે, તમને નથી લાગતું શાળાઓએ જવાબદારી લેવી જોઈએ? શાળા ફી લે છે ને સાહેબ, સ્કૂલ બસની ફી જે સ્કૂલ બસ શાળા આપે છે, લે છે ને, લેવી જોઈએ કે નહીં જવાબદારી? અને હવે જ્યાં પેલો ભાગી ગયો સ્કૂલ બસ લઈને સંચાલક, એને તો અંદર કરી દેવો જોઈએ કે નહીં? તાળું મારી દેવું જોઈએ શાળાને.
આપની વાત સાથે હું સંમત છું, પણ મારી નાની વાત એટલી જ છે કે વાહન વ્યવસ્થા એ શાળાની જવાબદારી નથી. તેમ છતાં શાળાઓ જો વાહનની વ્યવસ્થા પોતાના વાહનથી કરતી હોય અથવા બહારના જે જે વાનવાળા અને મિત્રોના દ્વારે થતી હોય તો પણ શાળા સંચાલકની સંપૂર્ણ જવાબદારી છે કે એમની શાળામાં આવતા બાળકો પોતાની શાળાથી ઘર ને ઘરથી શાળા સલામત રીતે પહોંચે, એ પહેલી બાબત છે. બીજી બાબત એ છે કે એ વાહન ચાલકની વિગતો શાળાની પાસે હોવી જ જોઈએ.
શાળાની પાસે એના ડ્રાઇવિંગ લાઇસન્સથી માંડી, એના રહેઠાણથી માંડી, આધાર કાર્ડથી માંડી બધી વિગતો હોવી જોઈએ. આ બધી જાહેર વિગતો છે, પણ એના ચારિત્ર અને એના રહેન સહેનની વિગતો પણ શાળા સંસ્થા પાસે હોવી જોઈએ, જો પોતાની શાળા બસ હોય તો. અને પોતાની ન હોય અને આ રીતે બહારથી વાલીઓ જો આ રીતે વેનમાં મોકલતા હોય તો પણ એ ડ્રાઈવર ઉપર ધ્યાન રાખવાનું, મોનિટરિંગ કરવાની માટે એક સ્પેશિયલ એમણે એક ક્લાર્ક કે એક એવા માણસની વ્યવસ્થા કરવી જોઈએ કે જે આ લોકોનું ધ્યાન રાખે. હું આપની સાથે સંમત છું કે આપ મા બાપ તો એક વખત ભાડું મહિનાનું આપીને છૂટી જાય છે. મા બાપ તો એમ વિચારે છે કે ફલાણા ભાઈની રિક્ષામાં મારું બાળક ગયું સલામત છે, ફલાણી વાનમાં ગયું સલામત છે, કે શાળાની સ્કૂલમાં ગયું, સ્કૂલ બસમાં ગયું સલામત છે. પણ માફ કરજો, અત્યારે સમય એટલો ઝડપી બદલાઈ રહ્યો છે કે સાહેબ, એક સમય હતો કે દારૂ શોધવા માટે અમારા સમયમાં બહુ તકલીફ પડતી હતી. આજે ખુલ્લેઆમ મળે છે. આજે શું ખુલ્લેઆમ નથી મળતું? હું રાજ્ય સરકારની ટીકા નથી કરતો, પણ કાં તો પછી તમે દારૂબંધી છૂટી કરી દો અને ના.
ના ના કરો ને ટીકા, કેમ નહીં? અરે ભાસ્કરભાઈ, ભાસ્કરભાઈ આપ તો વડીલ છો, બિલકુલ ટીકા કરો, કેમ નહીં કરવાની?
જી જી જી
આપ શિક્ષણ ખુલીને ટીકા કરો, ખુલીને ટીકા કરો, બધી બોગસગીરી. કોણ તમે તાર શેના માટે સંકોચ? દારૂ મળે ખોટું છે, કેમ ટીકા નહીં કરવાની?
જી જી
કોણ મને સમજાવો કેમ ટીકા ના કરી? કરવાની જ.
જી હા, એટલે એટલે સરકારને આજે એક થોડુંક જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એની પણ જવાબદારી બને છે. એની સાથે સાથે મેં અગાઉ પણ પહેલાં જ કહ્યું કે સંચાલકની સંપૂર્ણ જવાબદારી છે કે વાહન જો એ પોતે ચલાવતા હોય તો, અથવા વિદ્યાર્થીઓ અન્ય વાહનમાં આવતા હોય તો મોનિટરિંગ માટે કે એના સુપરવિઝન માટે એક સ્પેશિયલ માણસ મૂકવો જોઈએ કે જે આ લોકોની વિગતો રાખે, શાળાની બસ સમયસર આવે છે, સમયસર જાય છે, એ બધી જવાબદારી શાળાએ સ્વીકારવી જોઈએ.
ભાસ્કરભાઈ, જો જે આપની વાત સાચી અને આપ કેમ કે અનુભવી છો ને અનુભવના આધારે જવાબદાર વ્યક્તિ છો, એટલે જવાબદારીના આધારે આપ કહી રહ્યા છો. પણ મહેસાણાની અંદર જે મને અહેવાલ મળ્યો, મારા રિપોર્ટરે ફાઇલ કર્યું, એ પ્રકારે સંચાલકોએ માન્યું કે આ ડ્રાઈવર પાંચ મહિના પહેલાં પણ આ જ પ્રકારે દારૂ પીતો હતો, છતાં પણ એ ડ્રાઈવરને રાખ્યો અને પછી આ થયું એટલે પાછા ડ્રાઈવરને સ્કૂલ બસ લઈને જતા રહ્યા. એનો મતલબ શું થયો ભાસ્કરભાઈ? શાળા સંચાલકની પણ તો એ બદમાશી છે ને, જો એવું કર્યું હોય તો.
આ વાતને આ વાતનો આ વાતને હું ગંભીર રીતે ગંભીર રીતે હું એનો વિરોધ કરું છું એટલા માટે અને એને કન્ડેમ કરું છું કે આ ચાલી જ ના શકે. તમારા એક ડ્રાઈવરને બચાવવા માટે તમે આ રીતે કરો એ યોગ્ય નથી. અને ડ્રાઈવર તમારો મામા બાપાનો દીકરો હતો કે ભત્રીજો હતો તો તમારે આવું કરવું પડ્યું. અરે એને એ જ વખતે પોલીસને સોંપી દેવો જોઈએ, એ ખૂબ જરૂરી છે. પણ મેં કહ્યું એમ આજે આપણા ગુજરાતમાં અલગ અલગ બ્રાન્ડના નામથી જે બધી શૈક્ષણિક સંસ્થાઓ રાજસ્થાનને લોકોએ અહીં આવીને શરૂ કરી છે, એ લોકોને રાજસ્થાનમાં બધું ખુલ્લું છે, એટલે અહીંયા એમના જ રાજસ્થાનથી ને બધા લાયેલા ડ્રાઈવરો કામ કરતા હોય છે. અને એટલે રાજસ્થાન સિવાય ઘણા સ્ટેટ છે, આ this is for example. તો ઇન that case આજે સ્થાનિક ડ્રાઈવર હોય તો સ્થાનિક ડ્રાઈવરને બે ચમાટ મારીને આપણે સીધો કરી શકીએ, પણ આઉટ ઓફ સ્ટેટનો હોય એને કઈ રીતે સીધો કરે? અને જે લોકોએ પોતે ડ્રાઈવર રાખે છે એમણે તો આ ધ્યાન રાખવું જ જોઈએ, પણ એ ડ્રાઈવરને લઈને ચાલ્યા ગયા, બસને લઈને ચાલ્યા ગયા, અધરવાઇઝ બસને પણ ડિટેન કરીને પોલીસ સ્ટેશનમાં મૂકી દેવી જોઈએ.
ભાસ્કરભાઈ, આશા રાખું આપ અધ્યક્ષ છો, આશા રાખું જ્યારે પણ નેક્સ્ટ ટાઈમ મંડળની મિટિંગ થાય આ મુદ્દાને ચોક્કસથી ગંભીરતાથી ચર્ચા કરજો, અને મને અપેક્ષા પણ છે અને ભરોસો પણ છે કે આ મુદ્દાને ગંભીરતાથી તમે લેશો.
જી, ચોક્કસ.
ખેર બહાદુરસિંહજી, આપની પાસેથી છેલ્લો સવાલ જવાબ મળી લો. જુઓ, હું જરાય નથી કહેતો અને હું જરા હું એ પણ જાણું છું કે ડ્રાઈવર જેટલા પણ છે ઓટોવાળા ગરીબ પરિવારમાંથી આવે છે, કોઈ લાખો કરોડો રળી નહીં લેતા, એ પેટીયું પેટ પૂરવા માટે જ એ વેન ચલાવે છે કે ઓટો ચલાવે છે.
હાજી, હા, નહીં,
તમને નથી લાગતું, માત્ર રાજકોટ પૂરતી વાત નથી કરતો, આખા ગુજરાતની વાત કરું છું, કે એમને પણ આ દારૂના દૂષણમાંથી બહાર લાવવા માટે એક તમામે એક ભેગા મળીને એક મુહિમ શરૂ કરવી જોઈએ કે તમે, હું દારૂની વકીલાત તો કરી ના શકું, દારૂ પીવો તો રાતે પીધો સવારે ના પીવો એવું એવું તો કહી ના શકું, પણ કમસે કમ જ્યારે બધી થઈ જ ગઈ છે તો એટલું તો સમજાવી શકીએ ને આપણે બધા મળીને.
હાજી, હા, નહીં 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 સર, નહીં સર, એમાં એવું છે કે રાજકોટમાં જે અમારો વાન એસોસિએશન ચાલે છે ને અમારા એસોસિએશનના જેટલા પણ સભ્ય છે ને એને અમે જોઈને દારૂની કુટેવ હોય તો અમારો સભ્ય બનાવતા નથી. એને વહેલી તકે છૂટો કઈ રીતે કરવો, કઈ રીતે એને જવા દેવો એ અમે પહેલાં વિચારીએ છીએ, ત્યાર પછી જ અમે આગળની કાર્યવાહી કરીએ છીએ. કારણ કે આજ સુધી રાજકોટની અંદર જે ત્રણ હજાર સ્કૂલ વાનો અને ઇકો બસો ચાલે, ઇકો ચાલે છે, એમાં એક પણ ડ્રાઈવરો પોલીસે કે આરટીઓએ કે શહેરની પોલીસે કોઈ દિવસ કોઈ પણ દારૂ પીધેલો માણસ હજી સુધી પકડાણો નથી. પ્રાઇવેટ જે અમારી જે કંઈ વાહનો ચાલે છે અત્યારે એમાં કોઈ હજી સુધી પકડાણો નથી. સ્કૂલ બસવાળા એટલા માટે કે સ્કૂલ બસમાંથી ડ્રાઈવરો ગમે ત્યાંથી ગમે તેને ગોતી અને બેસાડી દે છે, કારણ કે કોઈને ખ્યાલ જ નથી કે આ ડ્રાઈવરો પાસે લાયસન્સ છે કે નથી, ક્યાં રહે છે, કેવી કોમનો છે, શું છે, એ કોઈ માહિતી સ્કૂલવાળા લેતા જ નથી સર. જ્યારે અમારી સ્કૂલ વાન જે અમે ચલાવીએ છીએ કાયદેસર એનો આધાર કાર્ડ લઈ છીએ, એનો તમામ વસ્તુ, એનું આખે આખું એનું કયું ગ્રુપનું બ્લડ છે એ પણ અમે સાથે રાખીએ છીએ સર. અમારા રજિસ્ટરમાં આ બધું નોંધ કરવામાં આવે છે.
જી ભાસ્કરભાઈ, જુઓ, એક આ તો સંગઠન છે, પેલો તો સ્કૂલ સંચાલક પોતે પ્રોફેશનલ છે, બધો હિસાબ કિતાબ રાખે ને, એ પેલા એફઆરસીમાં ફી વધારવા માટે બધો હિસાબ કિતાબ રાખે, બધું રાખે, ઓર્ગેનાઇઝ હોય.
જી
પેલા લોકો અશિક્ષિત હશે હશે અથવા ઓછા શિક્ષિત હશે, છતાં પણ જો આટલું પરફેક્શન રાખી શકતા હોય તો શાળા સંચાલકો કેમ ન રાખી શકે?
આપની વાત સાચી છે. આ અંગે શાળા સંચાલકોએ ખૂબ ગંભીરતાથી આ વિષયને લેવો જોઈએ અને પોતાની સંસ્થાના, હું ડ્રાઈવર નહીં, પટ્ટાવાળા સુદ્ધાનું, સ્વીપર સુદ્ધાનું એમણે ધ્યાન રાખવું જોઈએ. આજે બસમાં કાર્ય આ એક વાત વાત થઈ છે, કાલે ઉઠીને શાળાનો સ્વીપર શાળાના જ બાથરૂમની અંદર દારૂ પીશે. તો એ સંજોગોમાં હું આપની સાથે સંમત છું કે આપણા ત્યાં કામ કરતા પ્રત્યેક કર્મચારી ઉપર આપણી સીસીટીવી નજરની એક બાજ નજર, આપણે ગુજરાતીમાં કહીએ કે બાજ નજર હોવી જોઈએ અને અમેરિકાની જેમ હાયર એન્ડ ફાયર એ જો સિસ્ટમથી આપણે કામ કરીશું તો તાકાત નથી કે કોઈ ગુટકા ખાઈ શકે કે કોઈ બીડી પી શકે, પણ એના માટે સંચાલકનો will power જોઈએ સાહેબ.
બિલકુલ ભાસ્કરભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખું, ફરી એકવાર કહું છું, આપ સંચાલક મંડળ સાથે જોડાયેલા છો. આ ગંભીર મુદ્દો છે. હું સરકાર સુધી પણ આ મુદ્દો પહોંચાડવાનો પ્રયાસ કરીશ, કારણ કે અહીંયા વાત આપણા ભૂલકાઓના, આપણા સંતાનોના જીવનો છે. ખેર, જાગૃતતા લાવવાની જરૂર છે અને ખાસ કરીને ખાનગી શાળાના સંચાલકો જે તગડી ફી લે છે, તગડી ફી, શાળાના સ્કૂલ બસના નામે પણ ફી લે છે, દુનિયાભરનો હિસાબ ગણે છે અને સરકારમાં ગણાવીને ફી વધારો કરાવે છે, એ તમામ સંચાલકોએ જવાબદારી લેવી પડશે. જવાબદારીમાંથી છટકી ન શકે. સાથે જ મા બાપે પણ, માતા પિતાએ પણ આવા સંચાલકોનો કાન આંબળવો પડશે, પૂછવું પડશે, પૂછવું પડશે. આ જે શાળા હતી ખાલી એફઆઈઆર નોંધાઈ ગઈ, આવું ના હોય. એ શાળાના વિદ્યાર્થીઓના વાલી વાલીઓએ પણ એ શાળાના સંચાલક મંડળને પૂછવું જોઈએ, મહેસાણામાં પણ પૂછવું જોઈએ કે આવું કેમ? આપણે પૂછતા નથી, આપણે બોલતા નથી, એટલે આવી ઘટનાઓ સતત વધે છે. ઘટનાઓનું પુનરાવર્તન થાય છે અને ઘટનાઓ સતત વધે છે. સાથે આપણે પણ જવાબદાર છીએ. ઓટો અને વેન આ બંનેના પૈસા બચાવવા માટે, થોડા ઘણા રૂપિયા બચાવવા માટે એ ઓટો અને વેનવાળાને મજબૂર કરીએ છીએ કે નિયમથી પણ વધુ બાળક બાળકો ભરવા માટે. આપણે જાણીએ છીએ કે નિયમ કરતાં વધુ બાળકો ભરાય છે, ઘેટા બકરાની જેમ આપણા બાળકોને સ્કૂલે લઈ જવાય છે, પણ આપણે બસો પાંચસો રૂપિયાની કરકસર નહીં પણ ત્યાં કંજુસાઈ કરવા જઈએ છીએ. મોબાઈલ ખરીદી વેચવાની અંદર નુકસાન જાય છે એ નથી વિચારતી માતા, પણ અહીંયા બાળકનો જીવ જોખમમાં મૂકી બસો ત્રણસો રૂપિયાની કંજુસાઈ કરે છે. આપણે પણ વિચારવું પડશે, કારણ કે હું ફરીથી કહું છું, આપણા સંતાનોનો જીવનો સવાલ છે, જીવનો સવાલ છે. તમે જરા એવું નથી કહેતો કે બધા ઉપર આશંકા કરજો, પણ ઓટો ડ્રાઈવર, સ્કૂલ ડ્રાઈવર, ઓટોની કન્ડિશન, સ્કૂલ બસની કન્ડિશન, સ્કૂલ બસનો ડ્રાઈવર એની કન્ડિશન, આ બધાની તપાસ ચોક્કસથી કરજો. કમસે કમ તમારા બાળકને પૂછજો તો ખરા કે તમારા સ્કૂલ બસના વાળા અંકલ કે ઓટોવાળા અંકલ કે વેનવાળા અંકલ કેવી પ્રકૃતિ ધરાવે છે, કેવી વાતો કરે છે, કેવી રીતે ડ્રાઇવિંગ કરે છે, એકવાર પૂછજો, એકવાર પૂછજો. અને બાળક જો થોડો ઘણી પણ આશંકા વ્યક્ત કરે તો ભલે એ સ્કૂલ કે વેન સંચાલક સાથે નહીં, સ્કૂલ બસવાળા સાથે નહીં, પણ સ્કૂલમાં એની ચોક્કસથી જાણકારી આપજો. ખેર, આવતીકાલે આનંદ ચૌદસ છે. દસ દિવસ સુધી બાપાની સતત આપણે પૂજા કરી છે. વિઘ્નહર્તા દેવને કાલે આપણે વિદાય કરવાના છીએ. ABP Asmita પર સતત એનું પ્રસારણ પણ આવશે. પણ આશા રાખું આપણા જીવનમાં આ પ્રકૃતિની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે, તમામ લોકો ખુશ રહે એવી વિઘ્નહર્તા દેવને પ્રાર્થના. અને પરમ દિવસે ભાદરવી પૂનમ છે ત્યારે શક્તિની દેવીને પ્રાર્થના કે આપણને તમામને શક્તિ આપે સત્યના માર્ગે ચાલવાની.